હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમે જઈ રહ્યા છો ખેતરોની અંદર. ટ્રેક્ટર ફસાયા ઘણા બધા, એમ કહે કે દસ ટ્રેક્ટર ફસાયા છે, તો જોવા માટે અમે જઈ રહ્યા છું.
હા,
તો વિડીયોને જોતા રહો, તમને ટ્રેક્ટર કેવા ફસાયા છે તે બતાવી દે. ચાલો.
ટ્રેક્ટરો કાલના ફસાણા, બાર તારીખ છત્રીસ કલાક થઈ ગયું હે, હજુ નીકળ્યા નથી.
હા, નીકળ્યા નથી, હવે કેવા થયા ટ્રેક્ટર એ જોતા હોય. ચાલો તો,
અને તમે જોડાયેલા રહેજો, તમને બતાવીએ.
હા ચાલો. તો જો ખેતરોમાં પાણી ભર્યા છે ફૂલ.
અને આ બધા જોવા
આ બધા બાઇકો જોવા માટે આવી ગયા. જો આ મૂકી મૂકીને ગયા છે, પાર્કિંગ કરીને ગયા છે બાઇકો મૂકી મૂકીને ટ્રેક્ટર જોવા માટે.
પાર્કિંગ કરી
તો અમે પણ જઈ રહ્યા છીએ. હવે બાઇક મૂકી દીધું, અમે ચાલતી પકડી. હવે હવે અહીં કેટલું દૂર તો ખબર નહીં, તો જોતા રહો વિડીયોને. ચાલો તો. હેલો મિત્રો, ખેતરે મેં આવી ગયા છું. જોઈ લો, ખેતરે ટ્રેક્ટર પડ્યા. એક આ પડ્યું હોય કાઢવા વાળે, હજુ તો શેઠા ઉપર પડ્યું છે. સામે ફસલ પડ્યું એક, તમે બતાવો. ચાલો જોઈ લો, ખેતર વચ્ચે જ એક આ શેઠે પડી. જોઈ લો, આ ખેતરની ચારી બાજુ ફસાય ટ્રેક્ટર.
ટ્રોલી
અને ઓલી ટોલી સામે પડી, જોઈ લો, આ ટોલી આ શેઠે પડી. આ ખેતરની ચારી બાજુ ટ્રેક્ટર ફસાયા. હજુ એક સામે પડ્યું.
અને એક વર્ષ છે રસ્તા વાળો રહી ગયો.
રસ્તા વાળું નહીં તો મને પાછળથી જ બતાવો. ચાલો તો. હેલો મિત્રો, જોઈ લો, આ એક પણ ફસલ પડ્યું છે. આ તો આગળ ચાર પાંચ ફસલ પડ્યા. સોનાલિકા સોનાલિકા, આને તો પડતું મૂકી જાય, પછી બીજું કાઢવા ગયા. આ તો હજુ ફસલ જ પડ્યું છે. અને આ બાજુ જો ફસલ પડ્યા, જોઈ લો કેટલા ફસાયા સામે. જો એ કાટેરા બારું, જો આવા પાણીમાં નાખ્યા ટ્રેક્ટર આમને. હવે આરે ક્યારે નીકળશે ખબર નહીં, હજુ કાલના ફસાયા. જો આવા રસ્તામાં.
જો આ ટ્રેક્ટરને તો પંચર પડી ગયું કાઢતા કાઢતા. જેક ચડાવેલા છે.
ઓલી બાજુથી માર તો જ આવશે, ઓલી બાજુથી.
થોડો થોડો એટલે સરસ ખોલો થઈ જાય.
જો હવે ટોચિંગ કરેલા છે યાર. હા, જો હજુ એક ફસલ પડી છે.
હાથને
આપણે આને ઘડીક બંધ રાખો ને એને જુઓ, ઘડીક એને જુઓ, એને ઘડીક એને જુઓ, ઘડીક જુઓ, ઘડીક એને ખાલી, હે ઘડીક એને જુઓ તું તારે.
કયા વિડીયો બનાવી કયા વિડીયો બનાવી? એ અહીંયા નીકળી ગયું તો જતું રહ્યું.
જતું રહ્યું, જતું રહ્યું, નીકળી ગયું.
હવે નહીં વાંધો આવે. હે, આગળ તો મોહન ગેલા પડા હે.
જયું જયું, હવે તો નીકળી ગયું, જોઈ લો.
જા
હવે જવા દે.
ટાંકી તો મને સોટી ગયા.
પણ હોય હરખું કાઢે જ બસ, નેરીમ ના ફસાવે, નેરીમ ફસાવે એવું થઈ ગયું.
એ તો ઓલા આયા હું જા ને હવે.
હોય.
કોણ આયા? ઈ જેક ને બેક ને બધું લઈને આયા.
હેલો મિત્રો, અમે ખેતરે ટ્રેક્ટરો બધા જોઈને આવી ગયા છે. હજુ બે ત્રણ તો બાકી નીકળવાના, પાંચ છ તો નીકળી ગયા છે, પણ હજુ તો બે ત્રણ તો હજુ ફસાયેલા છે. હજુ આજ તો નક્કી નહીં કે નીકળે એમ, હે કાલ નીકળશે, કારણ કે બહુ જ ગારો પડ્યો ખેતરની વચ્ચે વચ પડે. બંને બે સોનાલિકા ટ્રેક્ટર પડ્યા અને બે મેસી પેલી બાજુ પડ્યા છે. એટલે આજ તો હવે નીકળે એમ હે નહીં, મને નહીં લાગતું કે આજ નીકળે. અમે હવે આવતા રહ્યા ઘરે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો બીજો પણ આવશે ટ્રેક્ટરનો, તે સર્વિસનો આવશે, તો વિડીયો એ પણ જોજો. તો ત્યાં સુધી નવા બ્લોગમાં મળીએ. Bye bye.